વર્ષો જૂની પરંપરા પ્રમાણે આજના દિવસે ખેડૂતો ખેત ઓજારનું પૂજન કરી ખેડની શરૂઆત કરતા હોય છે. જોકે આજના આધુનિક યુગમાં હવે આ પરંપરા વિસરાઈ રહી છે. જો ક્યાંક ક્યાંક ખેડૂત પરિવારોએ પરંપરા જાળવી પણ રાખી છે. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે રહેતા ખેડૂત પરિવારે આજે જૂના રિવાજ પ્રમાણે અખાત્રીજના દિવસે ખેડ કરી શુભ મુહૂર્ત કર્યું છે. આજનો દિવસ ખેતીના નૂતન વર્ષ સમાન ગણવામાં આવે છે. અખાત્રીજના દિવસે વહેલી પરોઢે ખેડૂત પરિવારના વડીલ સભ્ય દ્વારા હળજોડી ખેતી કાર્યનું મુહૂર્ત કાર્ય કરતા હોય છે. ભૂતકાળમાં ખેડૂતોના મિત્ર તરીકે બળદની જોડને માનવામાં આવતી હતી. જોકે હવે બળદની જગ્યા ટ્રેક્ટરોએ લઈ લીધી છે. પણ આજે પણ અનેક પરિવારો કે જેમાં વડીલોએ આપેલા સંસ્કાર અને શીખ પ્રમાણે અખાત્રીજના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. થાવર ગામ ખાતે રહેતા કરશનભાઈના પરિવારે આજના શુભ દિવસે બળદની જોડીનો શણગાર કરી તેમના પૂજન સાથે હળોતરો કરી મુહૂર્ત કર્યું હતું.
આજ અખાત્રીજનો દાડો હોવાથી અમે આજ મુહૂર્ત કર્યું છે. અમારા પરમ દાદાઓ પિતાઓ પણ કરતા અને અમે બી કર્યું છે. બળદ ગાડા હતા, બળદ હતા, હળથી અમે ખેતી કરતા અમારા દાદા. પણ હાલ ટેકનોલોજીનો જમાનો આવી ગયો એટલે બળદોનું થોડું મહત્ત્વ ઓછું છે અને દાડે દાડે પાણી જાય છે ઊંડા જ. પણ ભારત દેશ આપણે ખેતી પ્રધાન દેશ છે, એના માટે આપણા ખેડૂત છે એક અન્નદાતા છે.
આજના દિવસે ખેડૂતો ધરતી માતા અને ઇન્દ્રદેવને પ્રાર્થના કરતા હોય છે કે સારા વરસાદ સાથે વધુ સારી ખેતી થાય. આ વર્ષ ખેતી અને પશુપંખી માટે સારું નીવડે તેવી પ્રાર્થના કરવામાં આવતી હોય છે. આજના દિવસે ખેડૂત પરિવારે હર્ષભેર પૂજા અર્ચના કરી મુહૂર્ત કર્યું હતું, જેમાં બળદની જોડના પૂજન સાથે તેને પૂંખવામાં આવ્યા હતા અને અરસપરસ ગોળ ખાઈ આજના દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સાહેબ, અખાત્રીનું મહત્વનું મુહૂર્ત એવું હોય કે ધરતી પૂજન થાય. ધરતી પૂજન એટલે શું, આ આખા વરરો બંધારણ ભાણા અમે કે ભાઈ આ બળદરું મુહૂર્ત કરે, બળદને શણગારા, બળદને કલરથી શણગારા, હાર ફૂલથી શણગારા. પહેલાં આકે પણ આ બળદ હતા અને બળદરો કરતા. હવે ટ્રેક્ટરમાં તો કોઈ કોઈ મહત્વ હતા નહીં, પણ દાડે દાડે પાણી ઉડે જ જાય. તે કદાચ બળદરી તો જરૂર હે જ, કારણ કે હવે પાણી નહીં હોય તો બળદ વરે ટ્રેક્ટર વરે શું કરવાના છે? તે અખાત્રીનું આ અમે મુહૂર્ત બાળ્યું. મુહૂર્ત હેરતો શું હોય, બાળવા નાળ પણ હેરતું નહીં રહ્યું હોય. ભગવાનને આ પ્રાર્થના કરા કે ભગવાન 100% મોને આ મેરો વરસાદ વરાવશે તો અમન વિશ્વાસ પણ હે, શરીર પણ હેરતું નહીં રહ્યું હોય. તો અમન વિશ્વાસ કે 100% વરસાદ વર હેરતો આવશે. અમે મુહૂર્ત અમારા પરિવારે મુહૂર્ત કર્યું હેરતું. કરશનભાઈના ઘરે કરશનભાઈ મહાદેવા, હરદી કાકા અને હોનાભાઈ અમે મુહૂર્ત આજ કર્યું હોય. મુહૂર્ત અમન હેરતું લાગ્યું અને મુહૂર્ત અમન શકન પણ હેરતો છે સાહેબ. નાળ ઉપરથી શકન બાળી અમે સાહેબ.
કોઈ પાણી હતા નહીં, કુવા હતા નહીં, ખેતર પડ્યા હતા. પહેલાં હુડતા હુડતા ના અખાત્રી આવી એટલે મુહૂર્ત કરતા રહીને અને પછી આ શકન ભાળતા પરંપરા હતો, પણ વસમાં વયા બંધ થયું હતું અને આ મુહૂર્ત અમે કર્યું એવું મુહૂર્ત રડી છે હોય.
શું મહત્વ હોય આજના દિવસને?
આજનો મહત્વ હોય ને અખાત્રીનો.
હા, શું કરવામાં આવે આજના દિવસે?
હા,
ખેડૂતો શું કરતા હોય?
ખેડૂત આ મુહૂર્ત કરતા આવે કે ભાઈ આપણે વરસાદ બાદ શકન પાળતા.
હા,
ખેડૂત બીજી ભાઈ ચાલુ કરતા એમ. ખેતર પડ્યો હતો, હુડ કરીને તૈયાર કરીને નવા વર્ષે તૈયારી કરી.
નવા વર્ષની તૈયારી કરતા.
ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે. જો કે આજના આધુનિક યુગમાં પણ વડીલોએ આપેલા સંસ્કારો અને પરંપરા ભૂલાવી ન જોઈએ. જે પ્રમાણે થાવર ગામના ખેડૂત પરિવારે વિધિવત રીતે પૂજન કર્યું, એ જ રીતે તમામ ખેડૂત પરિવારોએ અખાત્રીજના દિવસે ધરતી માતા અને ઇન્દ્ર ભગવાનનું પૂજન કરવું જરૂરી છે.